નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા મોટરના શેર વિશે વાત કરવાના છે, જે શેર ઉપર આજ સુધીનું સૌથી મોટું અપડેટ જોવા મળી રહ્યું છે, એટલે કે અપડેટ આવ્યું છે. તો આ શાના વિશેનું અપડેટ છે અને આ શેર વિશેની વધારે માહિતી આપણે ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ ટાટા મોટરના શેર હોય અથવા તો પછી તમે ખરીદી કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં ખરીદી કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે એ શેર વિશેની ચર્ચા કરી લેવી અથવા પછી તમે જાતે પણ ઓનલાઈન રિસર્ચ કરી પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ લાંબા ઘટાડા બાદ ટાટા મોટરના શેરોમાં નીચલા સ્તરેથી તેજી જોવા મળી છે. આ વચ્ચે ટાટા મોટર્સની સ્ટોક સ્પ્લિટની ચર્ચા થઈ રહી છે. આ વિશે ટાટા મોટરના ચેરમેન એન ચંદ્રશેખરે કહ્યું કે ટાટા મોટર્સના કારોબારને બે લિસ્ટેડ સંસ્થાઓમાં વેચવાથી વ્યૂહાત્મક સ્પષ્ટતા વધશે, જેનાથી રોકાણ શેરધારકોને લાંબા ગાળામાં લાભ થશે. નાણાકીય વર્ષ 2024-25 માટે કંપનીની એસએમઈ કન્સોલિડેટેડ વાર્ષિક રિપોર્ટમાં શેરધારકોને સંબોધતા તેમણે કહ્યું કે ટાટા મોટરનું બે લિસ્ટેડ એન્ટિટીમાં વિભાજન કોમર્શિયલ વાહનો અને પેસેન્જર વાહનો ઈવી અને જેએલઆર સહિત યોજના મુજબ આગળ વધી રહ્યું છે. એટલે કે ટાટા મોટર નીચલા સ્તરેથી આપણને રિકવરી જોવા મળી રહી છે. સાથે જ કંપનીની એસએમઈ વાર્ષિક રિપોર્ટમાં શેરધારકોને જણાવવામાં આવ્યું કે ટાટા મોટરના બે લિસ્ટેડ એન્ટિટીમાં વિભાજન થશે, પેસેન્જર વ્હીકલ અને કોમર્શિયલ વ્હીકલમાં. ચંદ્રશેખરે કહ્યું કે પ્રાસ્તાવિક વિભાજનથી વધારે વ્યૂહાત્મક સ્પષ્ટતા અને તેજી આવશે, જેનાથી કાર્ય અમલીકરણ અને મૂલ્ય નિર્માણ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ગ્રાહકોને સારા અનુભવ મળશે, કર્મચારીઓ માટે કરિયરની તક વધશે અને શેરધારકોને લોંગ ટર્મ બેનિફિટ મળશે. તેમણે કહ્યું કે નાણાકીય વર્ષ 2025-26ની શરૂઆતમાં શેરધારકોને કંપનીના વિભાજનના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે, જે વર્ષ 2025ના બીજા 6 મહિના દરમિયાન પૂરી થવાની આશા છે. આમાં શેરધારકોને બંને કંપનીઓમાં બરાબર શેર મળશે. આગળ વિસ્તારથી જણાવતા ચંદ્રશેખરે કહ્યું કે અમે અમારી વ્યૂહરચના વિશ્વાસ, અમારા અમલીકરણમાં મજબૂતાઈ અને અમારા લોકોમાં વિશ્વાસ સાથે નાણાકીય વર્ષ 2025-26માં પ્રવેશ કરીએ છીએ. એટલે કે બીજા ક્વાર્ટરમાં બીજા 6 મહિનામાં આ પૂરું થશે, 2025ના બીજા 6 મહિનામાં આ વિભાજન પૂરું થાય એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. જાણકારી અનુસાર ટાટા મોટર્સના શેર એક વર્ષમાં મોટો ઘટાડાનો સામનો કર્યો છે. ગયા ઓગસ્ટ મહિનામાં શેરનો ભાવ 1179 થી ઘટીને 600 રૂપિયાની નીચે પહોંચી ગયો હતો. જોકે એક મહિનામાં શેરોમાં 10%ની તેજી આવી અને હાલ ટાટા મોટરના શેરના ભાવ 718 રૂપિયા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ટાટા મોટરના શેર વિશે વાત કરી, જેમાં બે કંપનીઓનું વિભાજન થવા જઈ રહ્યું છે. એટલે કે ટાટા મોટરમાં પેસેન્જર વ્હીકલ અને કોમર્શિયલ વ્હીકલ બંનેનું વિભાજન થઈ બંને કંપનીઓ શેર બજારમાં લિસ્ટ થવાની છે. સાથે જ એક્સપર્ટ સાથે જ કંપનીએ જણાવ્યું છે કે બંને કંપનીઓમાં રોકાણકારોને સરખા શેર મળશે. એટલે કે જો તમારા જોડે ટાટા મોટરનો એક શેર હશે તો તમને પેસેન્જર વ્હીકલ, કોમર્શિયલ વ્હીકલ બંને એન્ટિટીમાં એક એક શેર મળશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.